હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજે હું લઈને આવી છું જે બદલી એચ ટાટ શિક્ષકોની થવાની છે એને લઈને એક વિડીયો લઈને આવી છું. કઈ રીતે થશે, કેટલી તારીખે, કેવી રીતે થશે, તો તેનો હું આજે એક વિડીયો લઈને આવી છું. તો મિત્રો, આજે પૂરો વિડીયો જોવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી તમને મળી રહે. મિત્રો, તો જોઈએ આપણે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ શાસન અધિકારી શ્રી સમાન વધઘટ જિલ્લાની આંતરિક બદલી કેમ્પોનું આયોજન કરવા બાબત જોઈ લો જોઈ શકો છો મિત્રો. ઉપરયુક્ત વિષય પરત્વે જણાવવાનું કે શિક્ષણ વિભાગ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ વખતો વખત સુધારા ઠરાવથી વિદ્યા સહાયક છે, પ્રાથમિક શિક્ષક છે, ઉચ્ચ પ્રાથમિક શિક્ષકની બદલીના નિયમો પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ આ કેમ્પનું આયોજનને મંજૂરી મળેલ છે અને આ કેમ્પ ચાલુ વર્ષે બે સોળ આઠ બે હજાર ચોવીસના રોજ એકત્રીસ સાત બે હજાર આદેશથી એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ મંજૂર થયેલ મહેકમ અનુસાર સમયપત્ર મુજબ જિલ્લા શિક્ષણ સમિતિ હસ્તક ફરજ બજાવતા વિદ્યાસહાયક, પ્રાથમિક શિક્ષક, ઉચ્ચ પ્રાથમિક શિક્ષકના વધઘટ અને જિલ્લાની આંતરિક બદલી કેમ્પનું આયોજન કરવામાં જણાવેલ છે. મિત્રો, તો જોઈએ કેવું છે આમાં વધઘટ વિદ્યા સહાયકોની કેમ્પનું રહેશે. એકત્રીસ એકત્રીસ સાત બે હજાર ચોવીસની સ્થિતિએ આમાં જોઈ શકો છો વધઘટ બદલી કેમ્પ વીસ આઠ બે હજાર ચોવીસથી બાવીસ આઠ બે હજાર ચોવીસ જિલ્લાનો આંતરિક બદલી કેમ્પનો પ્રથમ તબક્કો છે જે ઓનલાઈન થશે. મિત્રો, ચોવીસ આઠ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસમાં કેમ્પના આયોજનની પૂર્વ તૈયારી રૂપે. પછી બીજું છે એક નવ બે હજાર ચોવીસથી બાવીસ નવ બે હજાર ચોવીસ કેમ્પના આયોજનનો સમયગાળો છે. જિલ્લા આંતરિક બદલી કેમ્પ બીજો તબક્કો છે જે જિલ્લા આંતરિક બદલી કેમ્પનો છે અને જોઈ શકો છો આમાં બીજો તબક્કો. પછી જોઈ શકો છો તમે બદલી કેમ્પ સમયે ધ્યાન રાખવાની બાબતો. મિત્રો, તમે જોઈ શકો છો જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાસન અધિકારી W W dot D P E Gujarat dot in પર તમારે ડિફોલ્ટ પાસવર્ડથી લોગિન કરવાનું રહેશે અને તમારે પાસવર્ડ બદલીને ખાલી જગ્યાઓની એન્ટ્રી કરવાની રહેશે. બદલીને શિક્ષણ વિભાગ અગિયાર પાંચ બે હજાર ત્રેવીસને ચોખ્ખી ખાલી જગ્યાઓ અપલોડ કરવાની તમારે રહેશે. ખાલી જગ્યાઓ અપલોડ કરતી વખતે જિલ્લા વિભાજનમાં જે શિક્ષકો વિકલ્પ મુજબ શાળા ફાળવણીમાં હુકમ કરેલ હોય, છૂટા થયેલ ન હોય તે કિસ્સામાં શિક્ષક હાલની શાળા ખાલી જગ્યા તરીકે દર્શાવવાની તમારે રહેશે. તે જગ્યા ભરાયેલી ગણવાની રહેશે. હવે જોઈ શકો છો તમે, આમાં બધું આપેલું જ છે, તે તમે શાંતિપૂર્વક ધ્યાનથી વાંચી અને તમે આમાં કરી શકો છો મિત્રો. દરેકે દરેક વસ્તુ આમાં લખેલી છે. તમારે ફક્ત ને ફક્ત વેબસાઇટ પર ઓનલાઈન આંતરિક બદલીની અરજી કરવાની રહેશે મિત્રો. ઓનલાઈન જ તમારે કરવાની રહેશે. તમે જોઈ શકો છો અહીંયા મિત્રો, બધું આમાં ડિટેલ આપેલી છે. જોઈ શકો છો, વિદ્યા સહાયક, પ્રાથમિક શિક્ષણ, ઉચ્ચ પ્રાથમિક શિક્ષક જિલ્લા આંતરિક બદલી કેમ્પનો આખો કાર્યક્રમ પૂર્વ તૈયારીનું સમયપત્રક સહિત આયા મિત્રો દર્શાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, તારીખ ચોવીસ સાતથી સિત્યાવીસ આઠ, ચોવીસ આઠથી સિત્યાવીસ આઠ મુજબ ખાલી જગ્યાઓની માહિતી ઓનલાઈન એન્ટર કરવાની કામગીરી થશે. પછી અઠ્યાવીસથી ઓગણત્રીસ આઠ સુધી ખાલી જગ્યાનું વેરિફિકેશન કરી પોર્ટલની ટેસ્ટિંગ માટેનો સમયગાળો આપવામાં આવશે. પછી કેમ્પનું આયોજનનું પ્રથમ તબક્કાનું સમયપત્રક મિત્રો અહીં આપેલું છે, તમે જોઈ શકો છો. તારીખ એક નવ બે હજાર ચોવીસથી પાંચ નવ બે હજાર ચોવીસના રોજ શિક્ષણ શિક્ષક અને વિદ્યાસહાયક દ્વારા આંતરિક બદલી કેમ્પ ફોર્મ ભરવાની કામગીરી ચાલુ થશે મિત્રો, એક નવ બે હજાર ચોવીસથી પાંચ નવ બે હજાર ચોવીસ. પછી છે બે નવ બે હજાર ચોવીસથી સાત નવ બે હજાર ચોવીસ, એમાં તાલુકા દ્વારા અરજી ફોર્મ વેરિફિકેશન માન્ય અમાન્ય કારણો સહિત જિલ્લા કક્ષાએ રજૂ કરવાની કામગીરી થશે. પછી છે ચાર નવ બે હજાર ચોવીસથી પંદર નવ બે હજાર ચોવીસે મિત્રો, તો કે એમાં લેખિત કારણો સહિત અરજદારને જાણ કરવાની અને અરજી અપલોડ કરવાની કામગીરી થશે. પછી સત્તર નવ બે હજારથી અઢાર નવ બે હજાર સુધી રાજ્ય કક્ષાએ વેરિફિકેશનની કામગીરી થશે અને પછી વીસ નવ બે હજાર ચોવીસથી બાવીસ નવ બે હજાર ચોવીસ દરમિયાન ઓર્ડર ઇસ્યુ કરવાની કામગીરી થશે મિત્રો. કેમ્પની આયોજનનું પૂર્વ તૈયારીનું સમયપત્રક પણ આમાં જોઈ શકો છો. ઓનલાઈન માહિતી તમારે એન્ટર કરવાની કામગીરી કરવાની છે. ખાલી જગ્યાનું વેરિફિકેશન કરી ટેસ્ટિંગનો સમયગાળો જોવાનો છે મિત્રો, આમાં જોઈ શકો છો. જોઈ શકો છો, બાલવાટિકાથી ધોરણ પાંચના વધઘટ કેમ્પોની વિગતો આમાં આપેલી છે મિત્રો. પછી ધોરણ છથી આઠનું છે, ભાષા, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, કુલ આવા બધું તમે જોઈ શકો છો મિત્રો. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you friends.